તો વાળ બાળ કપાઈને આવી ગયા છે અત્યારે અને થોડાક આમ વાળ સેટિંગ કરે છે. સમજો, એકો વીમાં ખાલી એક વાળ કપાયો ને એમાં ભાઈ આવો કપાઈ નાખ્યા, એને બહુ ગમી ગયા ને એટલે. તો અત્યારે ચોમાસામાં અમારા ઘરે છે ને બરફ ખાય છે અત્યારે. તો હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. તો કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં થઈશો? હું મજામાં જ છું. તો અત્યારે તો આપણે મોટભાઈ રૂમેથી તો બનાવી નાખ્યો વીડિયો ને આ હતા મોટભાઈ તો વાળ બાળ કપાઈને આવી ગયા છે અત્યારે અને થોડાક આમ વાળ સેટિંગ કરે છે. પાછળ 150 રૂપિયા પણ આવા ટકો આવા તો મને કહી દેજો, મારી આવા સમજો.
150 રૂપિયા. 150.
એકો વીમાં ખાલી એકો વીમાં તમે કહી દો કોના વાર હાલ લાગે, મારા તો આના જો કેમ પણ એ જો સાઉથનો ગુંડો બની ગયો છે અત્યારે. અને આપણે અત્યારે તો નાસ્તો કરવાનો છે. અને આ અમારા ભત્રીજા ભત્રીજી જો અત્યારે સમજો સમજો તલ્લા મારે આમ સમજો દાંત કેવા કાઢે, એ શરમાઈ ગઈ એ લે કે તો ગુડ મોર્નિંગ એમ કે દે તો તું ગુડ મોર્નિંગ એમ કે, ગુડ મોર્નિંગ એમ કે, એ કે ને ગુડ મોર્નિંગ. તો આ અમારા પટ્ટુભાઈ અત્યારે જો અહીંયા તૈયાર થઈ ગયા છે મસ્ત રીતે. અને આ અમારે બે જો ભત્રીજી અને કાકા રમવા માંડ્યા છે. તો અમારે હેરસ્ટાઈલ બતાવી દો અમારે જો આપણે કેમ પણ માં અમારે એવા છે હેરસ્ટાઈલ જો ભાઈ છે એવા. તો એમાં એવું છે, મેં આવા બનાવ્યો વાળ કપાયો ને એમાં ભાઈ આવા કપાઈ નાખ્યા, એને બહુ ગમી ગયા ને એટલે. તો અત્યારે તો ચાલો નાસ્તો કરવાનો છે, બહુ લાગી ભૂખ ભૂખ ભૂખ. તો અત્યારે હાસુ કહેજે, મેં કપાયો એટલે એવો કપાઈ નાખે ને.
હા ભાઈ.
હે તો આવી ગયા કહી દીધું ને. તો આપણો નાસ્તો કરવાનો. નાસ્તામાં તમને ખબર છે હું નાસ્તામાં છે, નાસ્તામાં ઓલો ભાખરો અત્યારે સા ગરમ સા અને આથનું આવી ગયું મસ્ત. તો આપણે છે ને જો અત્યારે તો આપણે દુકાને છે ને મસ્ત અત્યારે છે ને દૂધની થેલી બધા ગોઠવી દીધી. દૂધની થેલી ગોઠવતા હતા આપણે જો આખું ફ્રીજ દૂધની થેલીને ભરેલું છે. પણ આપણે દૂધની થેલી આ કમે કરી દીધો કેટલી દૂધની થેલી આપણે છે અત્યારે. જો આ ખાનું આખું ભરેલું છે જો દૂધ દૂધ. અને અત્યારે ચોમાસામાં અમારા ઘરે છે ને બરફ ખાય છે અત્યારે. જો એ અમારા ઘરે છે ને છાશમાં બરફ નાખી ખાય અને ઠંડુ ભાવે, ગરમ તો ભાવે નહીં એવું છે. અને અત્યારમાં આજે છે ને ગોપાલ ખૂટી ગયા છે હાવે હાવ. તો આ ભાઈ છે ને આમના વૈયા જવાના ગોપાલ વગરના ગોપાલ લેવા આવ્યા. કેમ ગોપાલ લેવા આવ્યા? તો જોઈએ આમ મુંડી હલાવે, બીજું કંઈ આવડતું નથી. તો અત્યારે તો આપણે છે ને અંધારું થઈ ગયું છે ને આજનો બ્લોગ છે ને બહુ મોટો નથી, નાનો છે, 2 થી 3 મિનિટનો છે. એમાં થોડુંક કામ આવી ગયું હતું બહુ એમરજન્સી, એટલે આપણે બ્લોગ શૂટ ન થયો. તો આપણે કીધું હતું મેં તમને, જેવો નાનો તો નાનો, મોટો તો મોટો, પણ બ્લોગ તો મૂકવાનું થાય છે. અમારા ગ્રાહક ભાઈ જો અત્યારે છે ને માવો ચડાવ્યો છે મસાલો, જો મસાલો ચડાવ્યો મસાલો મસાલો જેને મસાલો ખાવો હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરજો. મસાલો તમને ઘર બેઠા દેવા નહીં આવે, ખાવો હોય તો આપણે ઘરે લેવી આવજો. તમને તો ખબર છે કઈ જગ્યાએ છે આપણી દુકાન, તો એ આવજો આપણી દુકાને. હા.